આ મારી ચામુંડા.
મારું બેટું હમણાં ચોરી કરે ઘણા દાડા છે, રમતો જીન કરશો જાય એને કેવું પડે. અમે બે જણા જોત તો ઠીક રહો, કોકની બધું કરવું પડે. આ રોણાજીની વાત તો જવું પડે. હા રમતાજી.
ઓ રોણાજી.
હા.
હું હતો.
ચોરી કરવું છે?
કઈ ચોરી કરા લે હાદા?
આ પેલા હું ઘરા રોણાજી ને કેળો જબર પાસે છે.
હવે લ્યા ઓ અમે હારું ઘણા દાડા છાતા ચોરી કરી તમે આ તો ઠીક આવ્યું, પણ એ કોઈ રોણાજી બોણાજી નહીં.
એ ઘર કોકની ભળવા કાઢ.
પાડવા હું કા કાઢવા ડાયરેક્ટ આપણે સોના સોના લઈને નહીં આવ્યો. હેડો તાર. એટલે પેલા વખત ખબર પેલી આવડે મરસા ગયા હતા ને તમે પડી ગઈ, તમે વળી પડી ગઈ હેઠા પડ્યા તો.
મજા આવી નહીં આવશે.
યાર રોણાજી.
હા બોલો રમતાજી. હા રામ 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 રામ.
તમે આવો. શું કરતા તો કે લે?
ભાઈ ભાઈ કેળામાં વહુ સાહેબ બરાબર ઢળા થઈ ગયા છે પોકવા જેવા, અને સોર આજકાલ વધી ગયા છે.
હા. હવે.
કીધું કેળા લઈ જતા રહે એટલે હું તો આજ રોજ હવે જેવા.
હો.
ઓ અને હું શું કરતો મને તમારે કેળા વધારે આયા છે એક એક હાથમાં મને ધેડો આલ્યો તમે.
હા હા. ના ભાઈ, ઘેર રોટલો ખાઈને જાવ પણ કેળા નહીં મળે.
ઓ યાર રણા તમે આવું કામ કરો શરમ વગર ના છો તમે તો.
વાત હા, એ તો કંજૂસીમાં જ મજા છે તારે હાલમાં.
અમે તારે કીધું એમ કા દાદા હતા કે તમે ઉભા તમારા ભેગા થતા હો.
હા.
આમે કીધું વળી આ લીધો.
બસ આજ પૂછે એટલું ઘણો. હવે બીજા પર પૂછજો મત કેળા વિશે થોડી.
હા.
હા રડે તો ને ઘરમાં નથી જતા.
એક ટાઈમ રોટલા એને ખાઈ જાવ ચાલે.
રોટલો શું ખાય ના અમે પકડાઈ
અમે તો રેગણા ખાઈને આયા.
બસ તારે
અને વાંચો કે દાતા નથી ઘરમાં.
જાય હવે ખાવા જાઉં થોડી વાર કરીને, પછી આવું થોડી વાર કરીને આવું.
હમ. હા રોડ તો અમે આમ કઈ એમતા કાને એમ કઈ જાતા હો.
દાદા હળો તો મુયા ખાવા જજો.
હા રોડો.
એ હો. મારા બધા કેળા માગી કેળા. આ કેળો મોટી કર્યા મો થાશી જશે ને એને મફતના કેળા ખાવા તો એને બાના કેળા એક ટાઈમ ખાઈને સો જતા પણ કેળા ના મળે.
એટલે રમતાજી, એ રમતાજી, પેલા રોણાજી જાતા રહ્યા.
ઓ. એટલે જાતા રે હું તો થોડી વાર ઊંઘાઈ ગયો તો પાછો.
હા હા, હેડો તારી ફટોફટ.
હેડો કોઈ સીએ બી નથી ને.
ના શિયત નહીં.
હેડો તારે પોકાતું નથી હારે. લીલા હમણાં જે આર્યું છે ને મેં ધેડો મગાવી ગયો.
જોઈ. હમ. હા.
બસ હેડો હેડો.
હેડો, આટલો એક ઘણો છે.
હા, ઘણો.
કેટલો વજન છે લે?
ઘણો હશે.
સેજ ખરા નહીં?
હા.
હેડો તારે.
હેડો.
હજુ પેલી કઈ લેવું છે કે
હા.
કોઈ આવવાના ભાળતા રહેજો પાછા.
હા.
ના કે મારે કૂટી કરીને મારી નાખી. ખબર છે પેલા આપણે કૂટ્યા હતા, મરચાં લેવા ગયા હતા એ પકડાજી.
હા, મસાલા ખબર. હા.
હું કહું નથી લેવો.
હા. હા, બસ મોડા આવો.
મોડા આવા મોડા.
હા, હેડો, હાલ જાય તાર.
હેડો તારે.
ભાવ છે.
હા તો આપણે શું હે, મોડા પાછા આવા હાલ તો.
હા.
હા, ધેડો તો ગાયબ ચાલે. મારું ખાવા જાય એટલે આમાં ધેડો સોરી થઈ ગયો. કેટલા સો ચેતન થઈ ગયા છે, ભાઈની ખબર રાખવી પડી. લઈ જશે વળ તો એક લમણો મારી જ ખરા, પાછા પાછા આવ્યા વગર નહીં રહે. અને આરે વાત મારે હવે શંભુજીને કરવી પડશે કે આ સોર છે ને ચાતીર છે. શંભુજીને વાત કરતો હું હેડો. કેળા સોર છે, શંભુજીને વાત કરવી જ પડે મારે. અરે આવા નવા સોર હે તો હું રાખશે હોય. કેળા તો લીધા છે પણ હવે હેડો એમ વાત કરું. આ શંભુજી ઉભા રહો કે તમને હેલ્યા?
એટલે હું તો આમ જાતો હતો.
અલ્યા મારે હારી છે સોરી લા કેળાની.
ઓ હબલી વાત હબલી જ છે કે કેળો આવ્યા છે?
કેળામાં છે ને બે માણસો આ હતા અહીં ઘરે, એને ચોરી કર્યા નહીં ખબર.
સોર પકડવો છે એમ?
સોર પકડવો છે.
સોર તો પકડી હાલા.
એટલે આજ મારા છે ને કાલ દાડા છેડે તમારે ચોરી થાય.
વાત તો હબળી, હબળો મારી વાત ટોણાજી.
હા,
સીજી ઓગળી જીના નીકળે ની તો એની વાકી કરવાની.
હવે એ જ કરવું પડશે.
એ હડો તાર સોર, તાર સોર પકડી હાલા.
હેડો તારે.
એક કામ કરો, તમે છો ની આજ તો હું ઓર રાખવા જઉં અને તમે રહો ઘેર, બરાબર?
હા રોડો તાર.
ભેળા થાય ની એટલે હું કયું એટલે મારી રીતે હું ઘણો કર્યો. હો, હું સોર પકડો એટલે હું તમને બોલાવું ખાલી.
હા રોડો.
હો, આ રોડો પછી આ સોર પકડાતા નથી ભળવા.
હા રોડો તાર.
અલ્યા, વળે રોણાજી ખાવા જાય.
ક્યાં હેડ તો
હા. હેડો તાર.
ઓગણાજી નથી ના કરે વધી પાડી છે.
હા, બાકી પાલ્યું છે ઓમની જ્યાં ખાવા મી પાલાય.
હાડો તારે સીધા પડો અહીંના કટી લીન તો લેતો.
હેડો.
આ તો મારો બેટો ઊંચો છે ઘણો. હેડો તારે. ઓગણાજી તમે આટલા ઉભા રહો અને હું પેલી સાઈડ ભાઈના આવું.
હા હા, જો તાર.
હો
હા.
અલ્યા એટલે ફોગડાજી આવજો.
લા રણાજી આવજો.
એટલે ફોગડાજી આવો કે અલ્યા સોર સોર અલ્યા
શું થાય રે?
હા હા,
અલ્યા તારી, આ તો ઘરના માણસો છે લા.
હવે તો પકડ્યા છે તારે. અમે મેં
અલ્યા
અલ્યા રોણાજી
કીધું તું ને કે સીધી ઓગળી ના એકલો વોકી કરવાની.
ભલા માણસ, તમે આવું કર્યું?
રોણા તો ખાલી રોણાજી પણ ખાલી અમે તો આ એમનેમ ખાલી ભાળા વાત અમે.
વીડિયો બંધ કર. દાવાડે તો હું વળી
એક ખોલ ખોલે લાવો હો.
એક ફોગણોજી હતા, ફોગણોજી.
લાવો, એને લાવો.
એક આર્યા
એટલે તમે ઘરે ખાવા ઘેર આવીને ખાવા ખાઈને જવાનું કીધું તમે.
પણ આ તો કે નથી આપણું દેતા.
એક કીધા માથા નશા નહીં ચાલે. તમને હવે લાતો કે ભૂત બાતો છે નહીં માનતો લા. હા,
અરલા. ઉભા.
અલ્યા ફોગડાજી અલ્યા એ.
નહીં લા.